સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ચોમાસું બરાબર જામ્યું છે. સુરત શહેરમાં ગત અઠવાડિયે ધોધમાર વરસાદ સાથે ઠેર ઠેર પાણી ભરાવાના કિસ્સા નોંધાયા હતા. આ દરમિયાન ચોમાસામાં મચ્છરોનો ઉપદ્રવ અને મેલેરિયા કેસમાં વધારો થવાની શંકાએ પાલિકા તંત્ર સજ્જ થઈ ગયું છે. પાલિકા દ્વારા મચ્છરોના બ્રીડિંગ મળતા છેલ્લા બે મહિનામાં આરોગ્ય વિભાગે પંદર લાખનો દંડ વસૂલ્યો છે અને હાલમાં પાલિકા દ્વારા વિવિધ ટીમો બનાવી ડોર ટુ ડોર સર્વે કરાયો હતો. આ મામલે એડિશનલ જંતુનાશક અધિકારીએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાએ ખાસ કરીને ચોમાસા પહેલા અને ચોમાસાના બાદ મચ્છરથી ફેલાતા જે રોગ છે, જેવા કે મલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા, આવા રોગોને નિયંત્રણ હેઠળ રાખવા માટે એક ઘનિષ્ઠ ઝુંબેશ લગભગ એપ્રિલ મહિનાથી ચાલુ કરી છે. એપ્રિલ મહિનાથી જૂન મહિના સુધીમાં અમે લોકોએ પ્રી મોન્સૂન કામગીરીમાં લગભગ અઠ્યોતેર હજાર જેટલા નાના મોટા કન્ટેનરો, જેની અંદર માટલા, ટાયરો, નાના ડબ્બા ડુબ્બી આવે, કલરના ડબ્બાઓ આવે તેવી જે પણ વસ્તુઓ છે જેમાં વરસાદનું પાણી ભરાયેલું ના રહે તેના માટે એડવાન્સમાં અમે નિકાલ કરવાની કામગીરી કરેલી અને આ કામગીરી હજુ પણ અમારી ચાલુ જ છે. આ ઉપરાંત સુરત મહાનગરપાલિકા પાસે લગભગ મેલેરિયા અને ડેન્ગ્યુ નિયંત્રણની કામગીરી માટે જે પેરો ડોમેસ્ટિક કામગીરી કહેવાય, એટલે કે ઘરની બહારના જે મચ્છરના ઉત્પત્તિ સ્થાનો છે, જેવા કે ખુલ્લા પ્લોટ, એની અંદરનું નિયંત્રણ કરવા માટે સો કરતાં વધારે ટીમો છે અને છસો ફિલ્ડ વર્કરનો પાવર છે અને હાઉસ ટુ હાઉસ સર્વે કરવા માટે લગભગ છસો એંસી જેટલો મેન પાવર છે, જેની અંદર પ્રાઇમરી હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો સમાવેશ થાય છે.
એડિશનલ જંતુનાશક અધિકારી, સુરત મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાએ ખાસ કરીને ચોમાસા અને ચોમાસાની બાદ મચ્છરથી ફેલાતા જે રોગો છે, મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, આવા રોગોને નિયંત્રણ હેઠળ રાખવા માટે એક ઘનિષ્ઠ ઝુંબેશ લગભગ એપ્રિલ મહિનાથી ચાલુ કરેલી. એપ્રિલ મહિનાથી જૂન મહિના સુધીમાં અમે લોકોએ પ્રી મોન્સૂન કામગીરીમાં લગભગ અઠ્ઠોતેર હજાર જેટલા નાના મોટા કન્ટેનરો, જેની અંદર માટલા આવે, ટાયરો આવે, નાના ડબ્બા ડૂબી આવે, કલરના ડબ્બાઓ આવે, એવી જે પણ વસ્તુઓ છે કે જેમાં વરસાદનું પાણી ઘેરાઈ રહે ને એમાં ડેન્ગ્યુના મચ્છરો નહીં થાય એના માટે એડવાન્સમાં અમે એનો નિકાલ કરવાની કામગીરી કરેલી અને એ કામગીરી હજુ પણ અમારી ચાલુ જ છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા દર અઠવાડિયે પાંચ લાખ કરતા વધારે ઘરો, એટલે કે બે અઠવાડિયામાં લગભગ અગિયાર લાખ કરતા વધારે ઘરો કવર કર્યા છે. તેની અંદર દર અઠવાડિયે અમને પાંચ હજાર કરતા વધારે મચ્છરોના ઉત્પત્તિ સ્થાન મળે છે, જેનો નિકાલ કરીએ છીએ. કસૂરવારો જો પોતાના ઘરની અંદર આ રીતના પાત્રો ખુલ્લા રાખતા હોય અને વારંવાર નોટિસ આપવા છતાં પણ તેનું પાલન ન કરતા હોય, બાંધકામની સાઇટની અંદર પણ લોકો આ રીતનું પાલન ન કરતા હોય, જ્યાં મચ્છરોના ઉત્પત્તિ સ્થાનો પ્રત્યે બેદરકાર હોય તેવા લોકોને નોટિસ અને પેનલ્ટી પણ ફટકારેલી છે. ગત બે અઠવાડિયા દરમિયાન લગભગ સુરત મહાનગરપાલિકા દ્વારા બે હજાર કરતા વધારે બાંધકામોની અંદર તપાસ કરવામાં આવ્યું, જેમાં પાંચસો કરતાં વધારે બાંધકામોમાં મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા હતા અને પાંચસો મચ્છરના ઉત્પત્તિ સ્થાનો સામે લગભગ પંદર લાખ રૂપિયા જેટલી પેનલ્ટી પણ વસૂલ કરવામાં આવી છે.
સુરત મહાનગરપાલિકા પાસે લગભગ મેલેરિયા અને ડેન્ગ્યુ નિયંત્રણની કામગીરી માટે જે પેરીડોમેસ્ટિક કામગીરી કહેવાય, એટલે કે ઘરની બહારના જે મચ્છરના ઉત્પત્તિ સ્થાનો છે, ખુલ્લા પ્લોટોથી લઈને એની અંદર મચ્છરનું નિયંત્રણ કરવા માટે સો કરતાં વધારે ટીમો છે અને છસો જેટલો ફિલ્ડ વર્કરનો પાવર છે અને હાઉસ ટુ હાઉસ સર્વે કરવા માટે લગભગ છસો એંસી જેટલો મેન પાવર છે, જેની અંદર પ્રાઇમરી હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો સમાવેશ થાય છે. સુરત મહાનગરપાલિકા દ્વારા દર અઠવાડિયે પાંચ લાખ કરતાં વધારે ઘરો, એટલે કે બે અઠવાડિયામાં લગભગ અમે અગિયાર લાખ જેટલા ઘરો કવર કરીએ છીએ અને એની અંદર દર અઠવાડિયે અમને પાંચ હજાર કરતાં મચ્છરના વધારે ઉત્પત્તિ સ્થાનો મળે છે, જેનો નિકાલ કરીએ છીએ. કસૂરવારો જો પોતાના ઘરની અંદર આ રીતના પાત્રો ખુલ્લા રાખતા હોય અને વારંવાર નોટિસ આપવા છતાં પણ એનું પાલન ન કરતા હોય, બાંધકામ સાઇટની અંદર પણ લોકો આ રીતનું પાલન ન કરતા હોય, મચ્છરના ઉત્પત્તિ સ્થાનો પ્રત્યે બેદરકાર હોય, તો અમે એ લોકોને નોટિસો અને પેનલ્ટી પણ કરીએ છીએ.
મલેરિયાના કેસોની વાત કરીએ તો ગત વર્ષે અત્યાર સુધીમાં ગવર્મેન્ટ સેક્ટર છે જેની અંદર એકસો તોતેર મેલેરિયાના કેસ નોંધાયેલા હતા, જેની સામે આ વર્ષે એકસો નેવ્યાસી કેસ નોંધાયેલા છે, એટલે કે આ કેસમાં થોડોક ઉછાળો છે. અને ડેન્ગ્યુના કેસોની વાત કરીએ તો પચીસની સામે ઓગણચાલીસ કેસ છે. પ્રાઇવેટ સેક્ટરની જો વાત કરીએ તો ગયા વર્ષે પ્રાઇવેટ સેક્ટરમાં ચારસો એંસી જેટલા કેસ મેલેરિયાના હતા, જેની સામે ત્રણસો નવ કેસ આ વર્ષે સામે આવ્યા છે. ડેન્ગ્યુના કેસ પ્રાઇવેટ સેક્ટરમાં જોવા જઈએ તો ગયા વર્ષે એકસો તેતાલીસ હતા, તે આ વર્ષે એકસો ઓગણીસ છે, એટલે કહી શકાય કે પ્રાઇવેટ સેક્ટરમાં ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસમાં ઘટાડો છે.
ગત બે અઠવાડિયા દરમિયાન લગભગ લગભગ સુરત મહાનગરપાલિકા દ્વારા બે હજાર કરતાં વધારે બાંધકામોની અંદર તપાસ કરવામાં આવેલી, જેમાં પાંચસો કરતાં વધારે બાંધકામોમાં મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા અને એ પાંચસો મચ્છરના ઉત્પત્તિ સ્થાનોની સામે અમે લગભગ પંદર લાખ રૂપિયા જેટલી એ લોકોને પેનલ્ટી પણ કરેલી. અને એ સાથે સાથે જો મેલેરિયાના કેસોની વાત કરું તો ગત વર્ષે અત્યાર સુધીમાં જે ગવર્મેન્ટ સેક્ટર છે એની અંદર એકસો તોતેર જેટલા મેલેરિયાના કેસો નોંધાયેલા, જેની સામે આ વર્ષે લગભગ એકસો નેવ્યાસી જેટલા કેસો નોંધાયેલા છે. થોડો ઉછાળો એમાં, એટલે કે થોડો વધારો છે. અને ડેન્ગ્યુના કેસોમાં પચીસની સામે ઓગણચાલીસ કેસો છે. અને પ્રાઇવેટ સેક્ટરની જો વાત કરું તો ગયા વર્ષે પ્રાઇવેટ સેક્ટરમાં ચારસો ને એંસી જેટલા કેસ હતા મેલેરિયાના, એની સામે ત્રણસો નવ કેસો આવ્યા છે. એટલે કે પ્રાઇવેટ સેક્ટરમાં મેલેરિયાના કેસોમાં ઘટાડો છે. એવી રીતે ડેન્ગ્યુના કેસો પણ ગયા વર્ષે પ્રાઇવેટ સેક્ટરમાં એકસો ને તેતાળીસ જેટલા આવેલા, એની સામે આ વર્ષે એકસો ઓગણીસ જેટલા કેસો છે. એટલે પ્રાઇવેટ સેક્ટર જે ખરું તેમાં મેલેરિયા ડેન્ગ્યુના કેસોમાં થોડો ઘટાડો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા આ કામગીરી થ્રુ આઉટ યર, એટલે આખું વર્ષ કરવામાં આવે છે. એટલે આ કામગીરી અમારી આ રીતની હાઉસ ટુ હાઉસ સર્વે અને બાંધકામોના સર્વેની સતત ચાલુ રહેશે અને સુરત શહેરમાં આગામી મોન્સૂન અને પ્રી મોન્સૂનમાં કોઈ મોટો રોગચાળો ન થાય એના માટે વીબીડીસી વિભાગ સતત હાઉસ ટુ હાઉસ સર્વે કરીને, બાંધકામો સર્વે કરીને મચ્છરના ઉત્પત્તિ સ્થાનોને નાબૂદ કરતું રહેલું છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા આ કામગીરી સતત ચાલુ રહેશે અને સુરત શહેરમાં આગામી મોન્સૂન અને પ્રી મોન્સૂનમાં કોઈ મોટો રોગચાળો ન થાય તેના માટે વીબીડીસી વિભાગ સતત ડોર ટુ ડોર સર્વે અને બાંધકામોમાં સર્વે કરી મચ્છરોની નાબૂદીનું કામ કરતું રહેશે. Bureau report, S twenty four news, Surat.